વલસાડના સરીગામ અને ડેહલી ખાતે ઝેટકોના 220 અને 66 કેવી સબસ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, ત્યારે કેબિનેટ મંત્રી કનુ દેસાઈના હસ્તે રૂપિયા 106 કરોડના ખર્ચે સરીગામ સબસ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેના કારણે ઉમરગામ તાલુકાના 12 ગામોને લાભ મળશે. આ ઉપરાંત 480 એમવીએ ક્ષમતા ધરાવતા સબસ્ટેશનથી ઉમરગામ અને સરીગામ જીઆઈડીસીના એકમોને વિશેષ લાભ મળશે.
લોકપ્રિય ધારાસભ્ય શ્રી રમણભાઈની આગેવાની હેઠળ આજે ઉર્જા વિભાગના વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ કરવામાં આવ્યું અને ખાસ કરી ડિવિઝન ઓફિસ શરૂ કરવામાં આવી, સબ ડિવિઝન ઓફિસ શરૂ કરવામાં આવી અને સાથે સાથે 220 કેવી સબસ્ટેશન જે સરીગામમાં બનાવવામાં આવ્યું છે અને 66 કેવી સબસ્ટેશન દિલ્હીમાં બનાવવામાં આવ્યું છે. આ બધાના લોકાર્પણ થયા છે અને આ વિસ્તારના લોકોને, જે સૌથી મોટો ઔદ્યોગિક વિસ્તાર છે, વીજળીની જરૂરિયાત ઔદ્યોગિક વિસ્તારમાં સૌથી વધુ છે અને એને આવતા 10-15 વર્ષ સુધી પણ શોર્ટેજ નહીં પડે એ રીતનું જે આયોજન કરવામાં આવ્યું છે, એ માટે ઝટકોના મેનેજિંગ ડિરેક્ટર શ્રી ઉપેન્દ્ર પાંડેજી, જીવીસીએલના એમડી શ્રી યોગેશ ચૌધરીજી અને એસોસિએશનના પ્રમુખશ્રીઓ સૌએ આ કાર્યને વધાવીને દેશના વિકાસ માટે માનનીય મોદીજી અને ગુજરાતના વિકાસ માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ જે પ્રયાસ કરી રહ્યા છે, એના માટે આભારની લાગણી વ્યક્ત. ગુજરાત સમગ્ર દેશમાં જે અત્યારે સોલાર, જે ગ્રીન એનર્જી છે, એમાં સોલાર, વિન્ડ બધું આવી જાય, એમાં ગુજરાત 15% સાથે નંબર 1 ઉપર છે. અને 2030માં મોદીજીએ 500 ગીગાવોટ જે વીજળી રિન્યુઅલથી કરવાનું આયોજન કર્યું છે, એમાં ગુજરાત 100 ગીગાવોટ આપશે, એટલે કે આપણો ફાળો 20%નો થઈ જશે. અને એમાં ઘણી બધી પ્રગતિ થઈ રહી છે અને લગભગ 40 ગીગાવોટ, એટલે કે ખાવડા ખાતે આપણો પ્લાન્ટ આ 2 વર્ષમાં કાર્યરત થઈ જશે. એટલે આપણે ઘણા બધા આખા દેશમાં આગળ નીકળી જઈશું.